નમસ્કાર મિત્રો, સુંદરપુરના રાજકુમારને જ્યારે ખબર પડી ગઈ કે ભૂતિયાએ જ એનું સ્વરૂપ ધારણ કરી અને રાજકુમારનું સગપણ તોડાવી નાખ્યું છે, ત્યારે તે ભૂતિયા સાથે લડવા જાય છે. પણ એ ગામમાં તેનું કાંઈ આવી શકે એમ નથી, કારણ કે એ ગામમાં ડાકુઓ છે, સરદાર છે અને એ ગામમાં હવે ભૂતિયો મુખીના પદ ઉપર છે. તેથી આ રાજકુમાર ભૂતિયાને ચેલેન્જ આપે છે કે તને જો હવે આ ધરતી ઉપર જો આમ આઝાદ રહેવા દઉં ને તો મારું નામ રાજકુમાર નહીં. આટલું કહી અને રાજકુમાર તો ત્યાંથી ચાલી નીકળ્યો અને વગડામાં રાયચંદજી અને રઘુનંદન સાથે તેની મિત્રતા થાય છે અને હવે આ બધાનો એક જ દુશ્મન ભૂતિયો બની ગયો છે. અને પછી તો રાજકુમાર કે જે પોતાના રજવાડામાં આવી અને જીવણ ભુવાને બોલાવે છે, ત્યારે જીવણ ભુવો હવે એમના રજવાડામાં બધી જ તૈયારીઓ સાથે આવી ગયો છે અને કહે છે કે રાજકુમાર, તમે ચિંતા કરશો નહીં, આ વખતે હું મારી સાથે એવો શીશો લાવ્યો છું કે જેમાં ભૂતિયો એકવાર પુરાઈ જાય ને પછી જીવનભર તે બહાર નહીં નીકળી શકે અને આપણે એ શીશાને એવી જગ્યા ઉપર દફન કરીશું ને કે જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર રહેશે ત્યાં સુધી ભૂતિયો બહાર નહીં નીકળી શકે. ત્યારે ભોલો કહે છે કે બસ તો જીવણ ભુવા, આપણે એટલું જ તો જોએ છે. અને પછી મહારાજ ત્યાં આવે છે ને આવીને કહેવા લાગ્યા કે જીવણ ભુવા, ભૂતિયો એ કોઈ નાની મોટી હસ્તી નથી, પરંતુ એક વિશાળ babaro bhut છે, માટે એને કેદ કરવો તમે જેટલું આસાન માની રહ્યા છો ને એટલું પણ આસાન નથી, કારણ કે અહીંયા જેમ તમે જે ષડયંત્ર રચી રહ્યા છો એવું જ ષડયંત્ર ભૂતિયો પણ રચતો હશે, માટે એને તમે કોઈક બીજી રીતે એને પકડવાની કોશિશ કરો. ત્યારે આ બાજુ જીવણ ભુવો કહે છે કે મેં બધી તૈયારીઓ કરી નાખી છે અને આ રાજકુમારની સાથે 10 સિપાહીઓની ટુકડી જશે અને એ 10 સિપાહીઓની ટુકડીમાં 9 તમારા સિપાહીઓ હશે અને 10મો હું સિપાહીના વેશમાં ત્યાં એ ભૂતિયાના ગામમાં પહોંચીશ અને ત્યાં પહોંચ્યા પછી જો ભૂતિયો એકવાર મારી સામે આવી ગયો તો પછી તો એને પાછું જવાનો હું મોકો નહીં આપું અને એને વશમાં કરી લઈશ. માટે ખાલી તમે મારા માટે એક સિપાહીના કપડાનું આયોજન કરો. અને ત્યારે આમ આ રીતે બધી જ તૈયારી સુંદરપુરમાં થઈ ચૂકી છે. 10 સિપાહીઓમાં એક સિપાહી બની અને જીવણ ભુવો પણ તૈયાર થઈ ગયો છે. અને પછી રાજકુમાર આ 10 સિપાહીઓની ટુકડી સાથે ભોલો અને બંને જણા ફરી પાછા ભૂતિયાના ગામ તરફ નીકળ્યા છે. ત્યારે આ બાજુ ભૂતિયો વહેલી સવારે ડાકુઓના ટોળામાં બેઠો બેઠો મજાક મસ્તી કરી રહ્યો છે અને ત્યારે ત્યાં સરદાર આવે છે અને સરદાર આવીને એટલું કહે છે કે ભૂતિયા, આજે મારી ડાબી આંખ ફડકે છે, મને લાગે છે કે ગામમાં કાંઈક નવી ઘટના બનશે ખરા. ત્યારે ભૂતિયો કહે છે કે સરદાર, તમારી આંખ જ્યારે પણ ફડકે છે ને ત્યારે કાંઈક ને કાંઈક નવું તો થાય જ છે અને આ વખતે ખબર નહીં હવે શું થશે. ત્યારે ડાકુઓ કહેવા લાગ્યા કે સરદાર, આપણને તો ખબર જ છે ને કે ગઈકાલે જ પેલો રાજકુમાર કે જે ભૂતિયાને ચેલેન્જ આપીને ગયો છે કે ભૂતિયા, તને હું આમ આઝાદ તો નહીં રહેવા દઉં, તો તે કોઈ નવું ષડયંત્ર તો નથી રચી રહ્યો ને?
ત્યારે ભૂતિયો કહે છે કે મને પણ એવું જ લાગે છે, પણ સાંભળો સરદાર અને સાંભળો ડાકુઓ, આ આખા ગામમાં એકમાત્ર તમને 10 જણને જ ખબર છે કે હું કોણ છું. અને જો કદાચ રાજકુમાર મને અહીંયા પકડવા આવે અથવા તો તે મારી સામે યુદ્ધ કરશે ને, તો તે માત્ર ને માત્ર મને વશમાં કરવાની જ તૈયારીઓ કરશે, એના સિવાય તે બીજું કાંઈ નહીં કરી શકે. ત્યારે સરદાર કહે છે કે પણ ભૂતિયા, તને તેઓ વશમાં કેવી રીતે કરશે? ત્યારે ભૂતિયો કહે છે કે એમની પાસે એક જીવણ ભૂવો છે અને એ જીવણ ભૂવો ગોગા મહારાજનો બાણાદારી ભૂવો છે અને એ ગોગા મહારાજ એની સાથે હાજરા હજુર વાતો કરે છે અને જો એ જીવણ ભૂવો ધારે ને તો મને શીશામાં પૂરીને અહીંયાથી લઈ જઈ શકે એમ છે. માટે કહું છું કે કદાચ જો અહીંયા એવી કોઈ ઘટના બને તો તમારે મને સાથ આપવાનો છે. ત્યારે ડાકુઓ કહેવા લાગ્યા કે તમે ચિંતા કરશો જ નહીં, અહીંયા કોઈ જ ભુવા ભગત નામનો કોઈ માણસ ગામમાં અમે નહીં આવવા દઈએ અને જો અમને કોઈ પણ સંત મહાત્મા અથવા તો કોઈ અજાણ્યો વ્યક્તિ પણ આવશે ને તો પણ અમે સૌથી પહેલાં એને તારાથી દૂર રાખીશું, પણ તારી સમક્ષ નહીં આવવા દઈએ. ત્યારે ભૂતિયો કહે છે કે તમે આટલું સાચવી લેશો ને તો પછી આ ભૂતિયાને કોઈ પણ અહીંયાથી નહીં કાઢી શકે. ત્યારે એક ડાકુ કહે છે કે ભૂતિયા, હવે ખૂબ જ ધ્યાનથી આગળ વધવાનું છે, કારણ કે જો જીવણ ભૂવો અહીંયા આવીને તને શીશામાં પૂરીને લઈ ગયો ને તો આખા ગામને ખબર પડી જશે તારી સચ્ચાઈ શું છે. ત્યારે ભૂતિયો કહે છે કે એ વાતનો જ ડર છે અને પછી મને કદાચ આ ગામનું પંચ અહીંયા આ ગામમાં નહીં રહેવા દે, એટલા માટે હું ડરી ડરીને જીવું છું. પરંતુ હવે થોડા જ સમયની વાત છે અને પછી હું એક મહાન દાવ ખેલવાનો છું, જેમાં મોટા મોટા રાજાના રજવાડાઓ અને મોટા મોટા રાજાઓ પણ મારી પાસે આવી અને તેઓ રહેતા હશે. ત્યારે ડાકુ કહે છે કે તો ભૂતિયા, અમને તો તું ભૂલી જઈશ ને? ત્યારે ભૂતિયો કહે છે કે તમે બધા મારા ખાસ માણસો હશો અને પછી એ રાજાઓ. અને આમ વાતચીત થઈ રહી છે અને આ બાજુ રાજકુમાર અને ભોલો કે જે 10 સિપાહીઓને લઈ અને ચાલતા ચાલતા વન વગડે થઈ અને આ ભૂતિયાના ગામ તરફ આવી રહ્યા છે. ત્યારે રસ્તામાં એમને ફરી પાછું રાયચંદજી અને રઘુનંદનનું ઘર મળે છે. ત્યારે તેઓ ત્યાં આરામ કરવા માટે થોડીક વાર ઘોડાને ઊભા રાખે છે અને ઊભા રાખી અને રાજકુમાર અને ભોલો બંને જણા નીચે ઉતરી અને જીવણને સાથે લઈને ચાલતા ચાલતા આ રઘુનંદન અને રાયચંદજી પાસે પહોંચે છે. ત્યારે એ બંને જણા ઊભા થઈ અને બધા જ માણસોને ભેટે છે અને પછી તેઓ કહે છે કે રાજકુમાર, આજે વહેલી સવારે કઈ બાજુ ચડાઈ કરી છે આ સિપાહીઓ સાથે? ત્યારે રાજકુમાર કહે છે કે ચડાઈ નથી કરી, અમે તો ભૂતિયાને પકડવા માટે જઈએ છીએ અને જો આજે ભૂતિયાને પકડી અને જો અહીંયા ના લાવીએ ને તો પછી અમને કહેજો.
ત્યારે રઘુનંદન હસવા લાગ્યા ને એટલું જ કહે છે કે રાજકુમાર, તું આવા 10 સિપાહીઓને લઈ અને શું ભૂતિયાને કેદ કરીશ? ત્યારે રાજકુમાર કહે છે કે હા, 10 સિપાહીઓથી જ એ ભૂતિયો કેદ થશે અને એની સામું લાખોનું સૈન્ય બળ તો ક્ષણભર વારમાં હારી જાય છે, માટે આ 10 સિપાહીઓ જ એને પકડી શકશે. ત્યારે રાયચંદજી કહે છે કે પણ 10 સિપાહીઓ એને કેવી રીતે પકડી શકશે? એ ક્યાં માણસ છે? ત્યારે 10 સિપાહીઓમાંથી એક સિપાહી આગળ આવીને કહે છે કે હું સિપાહી નથી, હું છું જીવણ ભૂવો કે જે ભૂતિયાને કેદ કરવા માટે આવ્યો છું. અને એકવાર તો મેં ભૂતિયાને કેદ કર્યો પણ હતો, પણ એને આઝાદ કરાવવામાં આ રાજકુમારનો મોટો હાથ હતો. ત્યારે રાજકુમાર કહે છે કે જે થઈ ગયું તે થઈ ગયું, હવે આપણે નવાસરથી ભૂતિયાને કેદ કરવાનો છે. ત્યારે આ જીવણ ભુવાને પાસે આવતા જોઈ અને રાયચંદજીને રઘુનંદન ખુશ થઈ જાય છે અને કહે છે કે ભુવાજી, તમે ગમે તેમ કરી અને એ ભૂતિયાને કેદ કરી લ્યો, કારણ કે એ એકવાર જો કેદ થઈ ગયો ને તો પછી અમને અમારા ગામમાં જતા કોઈ રોકી નહીં શકે. અને એનું અસલી સ્વરૂપ જ્યારે ગામના માણસોની સામે આવશે ને પછી તો ગામના માણસો ભૂતિયાને નફરત કરશે અને અમે ગામના માણસોને કહીશું ભૂતિયાએ આ બધી રણનીતિ અજમાવી અને અમને ગામમાંથી બહાર કાઢ્યા છે, માટે અમને ગામમાં પાછા લઈ લો. અને એ તો ભૂતિયાની એક ચાલ હતી કે આ ગામને તે બરબાદ કરવા માટે આવ્યો છે. આવી બધી યુક્તિઓ કરીને પણ અમે ગામમાં પહોંચી જશું, પણ એકવાર તમે ભૂતિયાની સચ્ચાઈ ગામ લોકો સુધી પહોંચાડી દો. ત્યારે જીવણ ભુવો કહે છે કે આ વખતે એવું જ થવાનું છે, તમે ચિંતા કરશો નહીં, માટે હવે અમને રજા આપો તો અમે તમારા દુશ્મનને ખૂબ જલ્દી પૂરો કરીને પાછા આવીએ. ત્યારે રાયચંદજી અને રઘુનંદન બંને રાજકુમાર અને એના 10 સિપાહીઓને આશીર્વાદ આપે છે કે જાઓ, વિજય થઈને પાછા આવો અને અમને ખુશીના સમાચાર આપો. ત્યારે રાજકુમાર અને ભોલો અને તેના 10 સિપાહીઓ ત્યાંથી ચાલી નીકળ્યા અને ચાલતા ચાલતા હવે તેઓ પહોંચે છે આ ભૂતિયાના ગામના પાદરે. ત્યારે ત્યાં પહોંચતાની સાથે જ ત્યાં ગામના માણસોએ આ સિપાહીઓને રોક્યા અને કહેવા લાગ્યા કે રાજકુમાર, ક્યાં જાઓ છો? અમારા મુખીએ ગામમાં પહેરેદારી વધારી દીધી છે અને તેઓ હવે તમને કે પછી ગમે તે હોય કોઈને પણ આ અમારા ગામમાં પ્રવેશ કરવા માટે નથી દેવાના. ત્યારે રાજકુમાર કહે છે કે કેમ નહીં પ્રવેશ મળે? જાઓ, તમારા ગામના મુખીને સંદેશો પહોંચાડો કે રાજકુમાર આવ્યો છે અને ભોલો છે ને એના 10 સિપાહીઓ તારી સાથે યુદ્ધ કરવા માટે આવ્યા છે. ત્યારે ગામની બહાર પહેરેદારી કરી રહેલો માણસ કહે છે કે અહીંયા જ ઊભા રહેજો, જો અમારા મુખી કહેશે ને તો જ તમને આગળ જવા મળશે. આમ કહીને એક માણસને ત્યાંથી ઘોડે સવાર થઈને દોડાવ્યો અને તે ગામમાં આવે છે અને ગામમાં આવીને ભૂતિયાને જણાવે છે કે રાજકુમાર આવ્યો છે અને એની સાથે ભોલો છે અને 10 સિપાહીઓ છે.
ત્યારે આટલા સંદેશ સાંભળી અને સરદાર કહેવા લાગ્યા કે ભૂતિયા, એને આપણા ગામમાં નથી આવવા દેવો. એને કહી દો કે અત્યારે મુખી બહાર ગયેલા છે, જ્યારે આવે ને ત્યારે તેઓ તમને સામેથી મળવા આવશે. ત્યારે ભૂતિયો કહે છે કે એને આવવા દો સરદાર, આમ પણ તે 10 સિપાહીઓને લઈને આવ્યો છે તો તે જીવણ ભુવાને તો નહીં જ લાવ્યો હોય ને, માટે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, એને આપણા ગામમાં આવવા દો. ત્યારે પેલો માણસ કહે છે કે ભલે મુખી. આમ કહીને તેઓ પાછા ઘોડાને દોડાવી અને પહોંચે છે ગામના ઝાપે. અને ત્યાં જે માણસ પહેરેદારી કરી રહ્યો હતો તેને જઈને પેલો માણસ કહે છે કે રાજકુમારને અને એના સિપાહીઓને ગામમાં જવા દો, આપણા મુખીએ જવા દેવાની રજા આપી છે. ત્યારે રાજકુમાર હસવા લાગ્યો અને કહે છે કે હવે તમને ખબર પડશે કે એ તમારા મુખી કોણ છે અને ક્યાંથી આવ્યા છે. અને રાજકુમાર કે જે ઘોડાને દોડાવતો દોડાવતો હવે આ ભૂતિયાના ગામમાં પહોંચી જાય છે. ત્યારે ભૂતિયો તો સામે નથી, પરંતુ 10 10 ડાકુઓ ત્યાં આડા ઊભા છે અને ચોકની વચ્ચોવચ્ચ સરદાર આગળ આવીને કહેવા લાગ્યા કે રાજકુમાર, આ કાંઈ તારો મહેલ નથી કે તું મન ફાવે એમ અહીંયા આવી શકે. હવે જ્યારે પણ તમારે અહીંયા આવવું હોય ને તો અમારા ગામની બહાર ઝાંપો છે ને ત્યાં અમારા માણસોની પરવાનગી લેવાની, અને જો અમારા ગામના મુખી તમને જો આવવાની પરમિશન આપે તો જ તમારે અંદર આવવાનું, નહીંતર ત્યાં બહાર જ ઊભું રહેવાનું. ત્યારે રાજકુમાર કહે છે કે હું સમજી ગયો સરદાર, પણ અમારે ભૂતિયાની સાથે એક જરૂરી વાત કરવી છે, એને અહીંયા બોલાવો. ત્યારે એક ડાકુ ચાલતો ચાલતો ભૂતિયાની પાસે જાય છે અને કહે છે કે ભૂતિયા, કોઈ સંત મહાત્મા કે કોઈ ભૂવો તો સાથે નથી, પરંતુ 10 સિપાહીઓ આવ્યા છે અને તે રાજકુમાર તમારી સાથે કંઈક વાત કરવા માટે આવ્યો છે. ત્યારે ભૂતિયાને એટલી તો ખબર પડી જાય છે કે 10 સિપાહીઓ છે તો તેમની સાથે જીવણ ભૂવો તો નથી જ. અને પછી ભૂતિયો કે જે ગામના હોહરવો ચાલતો ચાલતો આવી અને આ રાજકુમારની સામું ઊભો રહી ગયો. ત્યારે આ બાજુ રાજકુમારને જોઈને આખું એ ભૂતિયાનું ગામ જોવા ચડ્યું છે અને 5 પંચ પણ ત્યાં આજે હાજર થઈ ગયા છે અને કહેવા લાગ્યા કે મુખી, શું ઘટના છે અને આ અજાણ્યા રજવાડાનો રાજકુમાર અહીંયા તમારી પાસે ઘડી ઘડી કેમ આવે છે? ત્યારે એ રાજકુમાર એટલું કહે છે કે હે પંચ, આજે તમને બધી જ વાત ખબર પડી જશે કે તમે કોને અહીંયા મુખી બનાવ્યો છે અને સાચા માણસોને અહીંયાથી હાંકી કાઢ્યા છે અને દુષ્ટ માણસને તમે અહીંયા લાવીને મુખી બનાવ્યો છે. ત્યારે પંચ કહે છે, તમારું બોલવાનું સુધારો રાજકુમાર, કારણ કે ભૂતિયો એ અમારા ગામનો મુખી છે અને અમારા ગામના મુખી વિશે આવા શબ્દો અમે સહન નહીં કરી શકીએ. ત્યારે ગામ કહે છે કે હા હા, અમે આ સહન નહીં કરી શકીએ.
ત્યારે રાજકુમાર કહે છે કે હજુ તો તમને હું જે વાત કરવાનો છું ને એ વાત જાણી અને તમે કોઈ વિશ્વાસ નહીં કરો અને પછી તમે એ વાત તો સહન નહીં કરી શકો. ત્યારે ભૂતિયો કહે છે કે રાજકુમાર, તું શું કહેવા માગે છે બોલ. હું આટલી ઉંમરમાં પરાક્રમ કરું છું એટલે કોઈ જાદુગર છું કે માયાવી છું એ કહેવા આવ્યો છે ને? કે ના ના, હું એ કહેવા નથી આવ્યો, પણ હું જે કરવા આવ્યો છું ને એનાથી આ આખા ગામની આંખો ફાટી જશે. ત્યારે ભૂતિયો કહે છે કે એમ વાત છે તો બોલ, તું શું કરવાનો છે? ત્યારે રાજકુમાર 3 તાળી પાડે છે અને જેવી રાજકુમારે 3 તાળી પાડી એની સાથે 5 સિપાઈ આ બાજુ ખસી ગયા, 4 સિપાઈ આ બાજુ ખસી ગયા અને વચ્ચોવચ્ચ એક સિપાઈ ઊભો છે અને તે ચાલતો ચાલતો ભૂતિયાની સામે આવે છે અને પછી તેના માથા ઉપરથી ઢાલ સાઈડમાં મૂકે છે અને તેનું બખ્તર નીચે નાખે છે અને પછી તે ખળખળ દાંત કાઢીને હસવા લાગે છે. ત્યારે ભૂતિયાના હોશ ઉડી ગયા અને કહે છે કે જીવણ ભુવા તું? ત્યારે જીવણ ભુવો કહે છે કે હા ભૂતિયા હું, અને હવે તને મારી પાસેથી કોઈ બચાવી નહીં શકે. ત્યારે ભૂતિયો ત્યાંથી ભાગવા ગયો. એની સાથે જીવણ ભુવાએ નીચે જમીન ઉપરથી એક મુઠ્ઠી રેતની લઈ અને ભૂતિયાના માથે છૂટો ઘા કર્યો અને પછી પોતાના કેડમાં રહેલા એ શીશાને બહાર કાઢ્યો અને જેવું તેનું ઢાંકણ ખોલ્યું એની સાથે ભૂતિયો ક્ષણભર વારમાં શીશામાં આવીને પુરાઈ ગયો અને જીવણે તે ઢાંકણ વાંખી દીધું. ત્યારે આ ઘટના જોઈને આજુબાજુના સમગ્ર ગામના માણસોના ડોળા ફાટી ગયા કે આ શું હતું? ત્યારે રાજકુમાર કહે છે કે આ ભૂતિયો ન હતો, એ તમારા ગામનો મુખી બનીને આવ્યો હતો ને, એ 1800 ભૂતાવળોનો ધણી એક babaro bhut હતો. ત્યાં તો આખા ગામના પગ નીચેથી ધરતી સરકી ગઈ અને 10 ડાકુઓ અને સરદાર પણ આ ઘટનાને જોતા જ રહી ગયા. અને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.